દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં જશે? તો બ્લોગની શરૂઆત હું જો વાડેથી કરું છું. બધી ગાયોને છે, ભીહુન બધા ઊભા છે. આજે આ વાસળીની જવા દેવાની છે. જો આ વાસળીની ખાબુલને છે, ધોળીને બધા પાડેડાન શિબલીન. એ ઢોર છોડવાનું જરાક વાર છે, તો આપણે પછી ઢોર છોડીએ તો બ્લોગ ચાલુ કરી. તો આગળ બ્લોગમાં બના રહેજો. તો ઢોર છોડવાનો સમય થઈ ગયો છે. જો બધી ગાયો છે હજી, તો આ બધી ગાયને ફટાફટ છોડી નાખીએ. તો મિત્રો, બધી ગાય ભીહન છૂટી ગઈ છે, તો બધીને છોડી નાખીએ રસ્તા ઉપરથી, બાકી એ છોડી નાખીએ. મિત્રો, બધી ગાયને ભીહન છૂટી ગઈ છે રસ્તા ઉપરથી. આ વાસળી છોડ્યું, જા વાસળીને છોડી, તો આને જવા દઈ. તો બધી જાય છે. વાસળી આજે એવા કરી હતી, હાલ બી વીમો લાગે. ગાયનો એડો જલા દઈ, આગળ ગાયની પાસે મૂકી દઈ. તો મિત્રો, બધી ખાઈ દઈને ગાયો આવી ગઈ છે ને વાસળી અહીં ઊભી ગઈ છે, તો ઓલી કોરાને લઈ જઈ. આ ભાગે બહુ રહી. તો મિત્રો, બધી ગાયોને જો આવી ગઈ. પાણી નો આજ પીધું, સીધે સીધી દોડ્યું. હું પછી દોડવા હે. જો બધી સરે રહ્યું. હાલ બે વાસળિયું મોકર્યું કર્યું, બે ત્રણ આજે એવા થાય. એક જો ઓલી હે, હા ભીલ દેખાય એવા. બીજી એક ઓલી કરે જવા રહી એક ને એક ઓલી હતી. એ હાવ ભાગે રહ્યા. એ હે, જો ઓલી ગાય ભેરી થઈ ગઈ વાસળી. એ જોઈને આ ભાગે કાકોરે મારું કાકોરે ભાગે. એ તો મિત્રો પાડો બધી ગઈ જાય છે. જો પાડો રમે ધરાઈ ગયો. તો હાંજી આવે તો હાંજી મળીએ. ગાયો નટાણે આવી ગયું છે, જોવા બધી બંધાઈ ગયું છે. મારે છે ને થોડા ઘણા સાટા આવતા હતા ને તો ઉડેલામાં કાગળ બાંધવા ગઈ, એમાં વીડિયો ન ઉતરાયણો. જો ગાયું નથી આવી પેલા હું કાગળ ઢાંકવા ગયો ને ગાયો આવી ગઈ, ત્યાં હું અહીંયા કાગળ ઢાંકતો હતો, પછી અટાણે આવ્યો. આજે આવાસન જવા દીધી હતી આજ તો બેઠી. જુઓ કેવીક મજા આવી હતી જોવે હતી. હા જો શિબલીન હું કાલે કે આમાં પાડેડાઓને પાડા બેહવા નથી દેતી. આ બેહવા દે પણ આ ભરી જો બે પાડો. જો હજી કાંઈ બેઠી. આ હિંગડું હલવાઈ ગયું. તો મિત્રો બધું કામ થઈ ગયું છે, ગાયોને દવાઈ ગઈ આગળ. બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ, પણ ચેનલમાં નવા હોય લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. આવતીકાલે મળીએ.